તો મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર અને મહેસાણા નગરપાલિકા આયોજિત મહેસાણા શહેરી વિસ્તારમાં રેશન કાર્ડ E-KYC કામગીરી શરૂ કરવામાં આવી છે. જ્યારે દસ વાગ્યાથી સાંજે છ કલાક સુધી ચાલનાર આ સેવા મહેસાણા શહેરના જુદા જુદા વોર્ડમાં શરૂ કરાઈ છે. તારીખ ત્રીસ નવેમ્બર સુધી ચાલનાર આ કેમ્પ શહેરના અગિયાર વોર્ડમાં યોજાશે. ત્યારે શહેરના વિવિધ વોર્ડમાં ક્રમશઃ આ કામગીરી યોજી શહેરના દરેક વિસ્તારને આવરી લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
હાલ સરકારની સૂચના મુજબ પુરવઠા અંતર્ગત રેશન કાર્ડની ઈ કેવાયસીની કામગીરી કરાવવાની સૂચના છે. બહુ મોટા માસ જૂથને આ બાબતે અવેર કરવા, એમનું ઈ કેવાયસી જલ્દી થાય, સસ મફત અનાજ મેળવતા કાર્ડ ધારકોને એમને કોઈ જગ્યાએ તકલીફ ના પડે અને એના માટે આ એક અમે ગ્રામ્ય મામલતદાર તરીકે અલગ અલગ જગ્યાએ કેમ્પનું આયોજન કર્યું છે. આજથી નગરપાલિકાના વોર્ડ નંબર એક અને બેમાં, એના પછી નેક્સ્ટ ડે ત્રણ અને ચારમાં, એમ સતત પાંચ દિવસનું આયોજન કરેલ છે. આ ઉપરાંત રાત્રિ સભાનું પણ આયોજન કરેલ છે. એમાં અલગ અલગ ગામોની અંદર ચાર દિવસ સુધી આ કાર્યવાહી કરી અને લોકોને જાગૃત કરી ઈ કેવાયસી અને એગ્રીસ્ટેકના રજિસ્ટ્રેશન બાબતે, એટલે ખેડૂત હોવાનું રજિસ્ટ્રેશન બાબતે પણ ભરપૂર પ્રચાર પ્રસાર કરી અને લોકોને અવેર કરવાની કામગીરી કરી રહ્યા છીએ.